તાપી જિલ્લા પોલીસ દ્વારા સોનગઢ અને નિઝર ખાતે મફત હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું.
તાપી ડીવાયએસપી ઈશ્વર પરમાર અને સોનગઢમાં પીઆઈ ગોહિલના અધ્યક્ષ સ્થાને સોનગઢ અને નિઝર ખાતે હેલ્મેટ વિતરણ કરી ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરવામાં આવ્યા હતા.
તાપી જિલ્લામાં ફેટલ એક્સિડન્ટ રોડ ઉપરનો એક પ્રાણ પ્રશ્ન છે અને એને ઘટાડવાના ભાગરૂપે આજે સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના આરટીઓ ચેકપોસ્ટ ખાતે જે ટુ વ્હીલર ધારકો જેણે હેલ્મેટ ન પહેર્યું હોય તેવાને અહીંયા રોકી અને મફત હેલ્મેટ વિતરણનો એક પ્રોગ્રામ રાખવામાં આવેલો અને તમામને ફ્રીમાં હેલ્મેટ વિતરણ કરી અને હવે પછી જ્યારે પણ ટુ વ્હીલર પર નીકળે ત્યારે હંમેશા એ હેલ્મેટ પહેરીને નીકળે એવી એમના ધર્મના નામે સોગંદ લઈ અને તેઓને હેલ્મેટ પહેરવા માટે પ્રોત્સાહિત કરવાનો એક પ્રોગ્રામ રાખવામાં આવેલો.
સોનગઢ આરટીઓ પાસે તેમજ નિઝરના વેલદા ટાંકી પાસે પોલીસ વિભાગ દ્વારા હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લા સહિત સોનગઢ અને નિઝર તાલુકામાં થતા ફેટલ એક્સિડન્ટ અટકાવવાના ભાગરૂપે પોલીસ આ કાર્યક્રમનું આયોજન કરી હેલ્મેટ વિતરણ સાથે ટ્રાફિક નિયમો અંગે પણ લોકોને માહિતી આપી હતી. જબ્બાર પઠાણ સાથે કલ્પેશ વાઘમારે, hind tv news, Tapi.